જય માતાજી મિત્રો, જય ઠાકોર સમાજ. હમણાં જે વિધાનસભામાં ઘણા બધા કલાકારોનું સન્માન કરવામાં આવ્યું, સાથે એવા અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, ગુજરાતનો વાઘ કહેવાય. અમને કોઈ વાતે દુઃખ ના થાય, ભલે બહુ સારું કામ કર્યું છે, પણ જેમ કે અમારા જેવા એવા સુપરસ્ટારને બોલાવવામાં ના આવ્યા એ વાતે અમને થોડુંક દુઃખ થયું. અને કદાચ અમે તો કોઈ નાના કલાકાર છીએ તો અમને કોઈ તેડાવે ન તેડાવે, પણ જેમ કે અમારા ગુજરાતનું ઘરેણું વિક્રમ ઠાકોરને ના તેડાવ્યા એમ થોડું ચાલે યાર. અને કોઈ વિક્રમભાઈ તમારે મૂંઝાવાનું નથી, અમે હંમેશા ઠાકોર સમાજ તમારા સાથે છીએ અને કાયમિક રહેશું. બસ તમે ખાલી આપણા ઠાકોર સમાજનો અવાજ ઉઠાવ્યો અને આગળ વધો, અને આગળ આમ તો આગળ જ છો. બાકી આપણે એવું નથી સમજવાનું કે આપણે એકલા પડી ગયા છીએ, પણ હું એક કચ્છ વાગડથી સપોર્ટ કરું છું અને સપોર્ટમાં કાયમિક રહીશ. હમણાં ટૂંકમાં હું ગાંધીનગર તમને મળવા માટે આવ્યો, ખૂબ જ હું આનંદી થયો, બહુ રાજી થયો. મને ફોનમાં પણ રિપ્લાય તમે આપી હતી અને મને કોલમાં પણ વાત કરીને તમને મળવા તમે ત્યાં મને બોલાયો. આપણને એવું કે વિક્રમ ઠાકોર અમારા જેવા નાના કલાકારોને પણ, અમે એક નાના સિંહ તોય અમને વિક્રમભાઈ જવાબ આપે છે અને ત્યાં એની ઓફિસે મળવા જાય તો પણ અમને તરત મુલાકાતમાં આવી જાય છે. એટલે અમારાથી અમારે વિક્રમભાઈથી બીજું વધુ હોય શું? અને અમે સમાજમાં આજે પણ સાથે છીએ, કાલે પણ રહીશું અને જિંદગીભર વિક્રમભાઈ તમારી સાથે. અને તમારા પિક્ચર એકો એક હિટ જાતા હોય છે ગુજરાતમાં, બોલિવૂડ સુધી ડંકો વાગે એવા અમારા વિક્રમભાઈને અમે ક્યારે ભૂલ્યા નથી ને ભૂલશું નહીં. એમના સપોર્ટમાં આજે પણ છીએ અને કાલે પણ રહીશું. અને.